અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજરોજ અમે અમારા બાળકોને વિવિધ જે કપડાની થીમ ચાલે છે, તો આજે થોડુંક ટીએલએમ વર્ક કરીને એ બાળકોને અમે કપડાં વિશેની માહિતી આપવાના છે, જે માટે હું તમને થોડી વસ્તુ બતાવું છું. આ થોડાક વ્હાઇટ પેપર મેં લીધા છે. કાતરની મદદથી એ વ્હાઇટ પેપરને હું કટ કરીશ અને ત્યારબાદ અહીંયા જે કલર છે, પેન છે, ફીટપટ્ટી છે, એની મદદથી પહેલાં તો હું એની અંદર કપડાં દોરીશ અને એમાં રંગ પૂરીને અને બાળકોને બતાવીશ. તો આપ જોઈ શકો છો, અહીંયા મેં બાળકોને દેખાડવા માટે જે આપણા પોશાક હોય છે એના કેટલાક ટીએલએમ બનાવ્યા છે. આ પેન્ટ બનાવ્યું છે, અહીંયા ફ્રોક બનાવ્યું છે, ટાઈ છે, મોજા છે, સ્કર્ટ છે, સાડી છે, ડ્રેસ છે, ટોપી છે અને આ ચડ્ડી છે. તો આજે અમે બાળકોને આ ટીએલએમ બતાવવાના છીએ અને પોશાક વિશેની સમજ આપવાના છીએ. તો અમારા વિડીયો પર અચૂકથી બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.